એક કાચબો શાંતિથી ધીમે ધીમે ચાલતો જતો હતો. ત્યાં સસલાનું એક ટોળું તેની પાસેથી નાચતું કૂદતું નીકળ્યું. તેમાંથી એક સસલાએ પાછા વળી કાચબાની મશ્કરી કરતા કહ્યું,
કાચબાભાઈ, તમે કેવા ઠચુક ઠચુક ચાલો છો? અમને પણ તમારા જેવી ચાલ શીખવો ને.
કાચબાએ અગાઉ ઘણા સસલા જોયા હતા. એને ખબર હતી કે સસલા કોઈ કામ ચીવટથી કરી શકતા નથી. તેઓ બેદરકાર અને ઊંઘણશી હોય છે. આથી તેણે વટથી કહ્યું,
સસલાભાઈ, મારી ચાલ ભલે ઠચુક હોય તો પણ તમારા જેવા દોડવીરને પણ દોડવાની હરીફાઈમાં હરાવી શકું તેવો છું, સમજ્યા?
આ બંનેની વાત ત્યાં ઊભેલા એક શિયાળે સાંભળી. તેણે સસલાને પાનો ચડાવતા કહ્યું,
અરે સસલાભાઈ, આ કાચબાએ તમારા જેવા દોડવીરને પડકાર ફેંક્યો છે, છતાંય તમે ચૂપ કેમ છો?
સસલાએ કાચબાને કહ્યું,
ચાલો આપણે બંને શરત લગાવીએ, દોડવાની હરીફાઈમાં કોણ જીતે છે?
કાચબો તરત બોલ્યો,
ચાલો અત્યારે જ કરીએ ફેસલો. હું તમારી સાથે હરીફાઈમાં દોડવા તૈયાર છું.
બીજા બધા સસલાઓ દોડ હરીફાઈ જોવા ભેગા થઈ ગયા. સસલાએ ઊંચા થઈ દૂર દૂર રહેલા એક ખડક બતાવી કહ્યું,
કાચબાભાઈ, સામે દેખાતા ખડક પાસે પહેલું પહોંચે તે જીત્યો ગણાશે.
કાચબાએ કહ્યું,
એ બરાબર છે.
કાચબો અને સસલું દોડવા માટે ઊભા રહી ગયા. શિયાળે ઝંડો ફરકાવી દોડ હરીફાઈ શરૂ કરાવી. કાચબો માંડ્યો ઠચુક ઠચુક ચાલવા, સસલો માંડ્યો ઝડપથી દોડવા. થોડી વારમાં જ સસલો તો ઘણો દૂર પહોંચી ગયો અને સસલાને થયું, કાચબાને આટલે સુધી પહોંચતા ઘણી વાર થશે, તેથી લાવ જરા આરામ કરી લઉં. સસલો ઝાડ નીચે બેઠો. ઠંડો પવન વાતો હતો. ત્યાં તેને ઊંઘ આવી ગઈ. થોડી વારે સસલો ઊંઘમાંથી જાગ્યો. જુએ છે તો પહેલા દૂરના ખડક પાસે કાચબો જઈને ઊભો હતો. સસલો શરમાઈ ગયો. તેણે કાચબા પાસે જઈ પોતાની હાર કબૂલી લીધી. કાચબાએ કહ્યું,
સસલાભાઈ, જુઓ, મેં ઠચુક ઠચુક ચાલીને ભલે શરત જીતી લીધી, પણ જો તમે ચીવટ રાખી હોત અને કામના વખતે ઊંઘવાનું ટાળ્યું હોત તો તમે જીતી ગયા હોત. હું કંઈ તમારા જેટલી ઝડપે થોડો દોડી શકવાનો હતો. આ તો તમારી બેદરકારીએ મને જીતાડ્યો છે.
શિયાળ કહે,
ઉતાવળા સો બહાવરા, ધીરા સો ગંભીર, એ વાત સાચી છે.